હેલો ફ્રેન્ડ્સ, Mital's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું શિયાળામાં ખૂબ જ ગુણકારી એવો આથેલો કાચો ગુંદર, જે શિયાળામાં થતી અનેક બીમારીઓ સામે રક્ષણ આપે છે. શિયાળામાં થતા ઘૂંટણના દુખાવા, કમરના દુખાવા તેમજ સાંધાના દુખાવામાં રાહત આપે એવો આથેલો કાચો ગુંદર કે કાચું કાટલું. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા 200 ગ્રામ બાવળિયો ગુંદર લીધો છે. આ રીતનો બ્રાઉન કલરનો અને એકદમ ટ્રાન્સપરન્ટ આવે છે, એ બાવળિયો ગુંદર કહેવાય છે. અને આ ગુંદર બધા ખાઈ શકે છે, સ્ત્રીઓ અને પુરુષો બંનેને ખાઈ શકાય આ ગુંદર, તેમજ બાળકો પણ ખાઈ શકે. મેં અહીંયા 200 ગ્રામ ગુંદર સાથે 200 ગ્રામ ગોળ લીધો છે અને 200 ગ્રામ ઘી લીધું છે. સાથે જ મેં અહીંયા કાજુ, બદામ અને અખરોટ ત્રણેય મળી અને 200 ગ્રામ જેટલા લીધા છે. સાથે જ 150 ગ્રામ જેટલું સૂકું નાળિયેર અને 1/4 કપ જેટલા સુવાદાણા અને 3 ટેબલસ્પૂન સૂંઠનો પાવડર લીધો છે. મેં આ ઘી જ્યારે જામેલું હોય ને ત્યારે જ ગુંદના પ્રમાણમાં લીધું છે, એટલે કે એક વાટકો ગુંદ લીધો છે તો એક વાટકો મેં અહીંયા જામેલું ઘી લીધું છે, જે વજનમાં 200 ગ્રામ જેટલું છે. હવે સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લઈશું, એમાં આપણે ગુંદરને ઉમેરી દઈશું અને એને એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો છે આપણે. આ રીતના તમે જોઈ શકો છો, મેં એકદમ ફાઇન પાવડર તૈયાર કર્યો છે. હવે તમે આને ચાળીને લ્યો તો ચાળીને પણ લઈ શકાય, અથવા જો તમારે આમાં કોઈ પણ ટુકડા ના રહ્યા હોય તો તમે એમનેમ પણ લઈ શકો. હું અત્યારે ચાળતી નથી, મારે આમાં અહીંયા કંઈ કોઈ ટુકડા રહ્યા નથી એટલે હું એને ચાળ્યા વગર જ લઈ લઉં છું. આપણે આ રીતનો પાવડર તૈયાર કરવાનો છે. હવે આપણે એ જ મિક્સર જારમાં ડ્રાયફ્રૂટનો પાવડર કરવાનો છે. બદામ, અખરોટ અને આપણે કાજુ ઉમેરી દઈએ. એનો થોડો દરદરો પાવડર તૈયાર કરવાનો છે. અહીંયા મેં ત્રણેય મળી અને 200 ગ્રામ જેટલા લીધા છે. તમે વધારે કે ઓછા કરી શકો. મિક્સરને આપણે પલ્સ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરી અને થોડો દરદરો પાવડર તૈયાર કરી લઈશું આ રીતનો. અને આ રીતના કોઈ ટુકડા રહી ગયા હોય તો આપણે એને ચાકુની મદદથી કટ કરી લઈશું. હવે ફરીથી આપણે જે ગુંદનો જે પાવડર કર્યો હતો એમાં જ આપણે ડ્રાયફ્રૂટનો પણ મિક્સ કરી દઈશું, ડ્રાયફ્રૂટ પાવડરને પણ. હવે ફરીથી આપણે એ જ મિક્સર જાર લઈશું અને એમાં સુવાદાણાનો પાવડર, જે દરદરો થોડો પાવડર તૈયાર કરવાનો છે એ આપણે કરી લઈશું. સુવાદાણાનો પાવડર આપણે ફાઇન પાવડર તો થશે જ નહીં, આ રીતનો દરદરો જ પાવડર તૈયાર થશે. આપણે એ પણ આપણે અગાઉથી તૈયાર કરેલા મિશ્રણમાં ઉમેરી દઈશું.
સુવાદાણાનું પ્રમાણ તમે થોડું વધારે કે ઓછું કરી શકો. મેં અહીંયા 1/4 કપ જેટલા સુવાદાણા લીધા છે. જો તમને થોડા ગરમ લાગતા હોય એવું લાગતું હોય તો તમે સુવાદાણા તેમજ સૂંઠ પાવડરને થોડો ઓછો કરી શકો. અને ઘણા લોકોને આ થોડું ગોળ સાથે ગરમ પડતું હોય તો તમે અહીંયા ગોળના બદલે સાકરના પાવડરનો પણ ઉપયોગ કરી શકો. હું ટોટલી હેલ્ધી બનાવવા માટે અહીંયા ગોળનો ઉપયોગ કરવાની છું, સાકરનો ઉપયોગ નથી કરવાની. તમે અડધો ગોળ અને અડધો સાકર એવી રીતના પણ ઉપયોગ કરી શકો. હવે આ રીતની મીડિયમ ખમણી હોય એમાં આપણે નાળિયેરનું ખમણ તૈયાર કરી લેવાનું છે. આપણે જે નાળિયેર લીધું છે ને એને આ રીતના ખમણીથી ખમણી લેવાનું છે. આ રીતનું મીડિયમ આપણે ખમણ તૈયાર કરવાનું છે અને આપણે ખમણને ફ્રેશ જ તૈયાર કરવાનું છે. જે બહાર રેડી મળે છે ખમણ એનો ઉપયોગ આપણે નહીં કરીએ. અહીંયા મારે બધું જ ખમણ ખમણાઈ ગયું છે નાળિયેર. હવે એને પણ આપણે અગાઉથી તૈયાર કરેલા મિશ્રણમાં ઉમેરી દઈશું. ડ્રાયફ્રૂટ અને ગુંદનું જે મિશ્રણ છે એમાં જ આપણે નાળિયેર પણ મિક્સ કરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે જો આ મિશ્રણ જે તૈયાર થઈ ગયું છે ને એ મિશ્રણને તમે એરટાઈટ ડબ્બામાં ભરી દો ને તો આ આપણે કાચા કાટલાનું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું કહેવાય. પછી જ્યારે તમારે ખાવું હોય ત્યારે તમે 1 ટેબલ સ્પૂન ગોળ અને 1 ટેબલ સ્પૂન ઘી ગરમ કરી અને 1 ટેબલ સ્પૂનથી વધારે થોડું મિશ્રણ ઉમેરી અને એવી રીતે પણ તૈયાર કરી શકો. હવે આપણે ઘીને ગરમ કરવાનું છે. મેં અહીંયા એક વાસણ લીધું છે, એમાં ઘી લીધું, ઉમેરી દીધું બધું જે અહીંયા લીધું હતું મેં એ. ઘી થોડું ગરમ થાય અને ઘી મેલ્ટ થાય પછી આપણે એમાં ગોળ ઉમેરવાનો છે. તમે જોઈ શકો છો આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે ગોળ ઉમેરી દઈએ. આપણે અહીંયા કોઈ પાઈ લેવાની કે એવું કરવાનું નથી, બસ ગોળ અને ઘીને થોડા ગરમ જ કરવાના છે. આપણો ગોળ ઓગળી જાય એટલી વારમાં આપણે ગેસ બંધ કરી દેવાનો છે. 1થી 2 મિનિટમાં જ આપણો ગોળ તરત જ ઓગળી જશે, કેમ કે મેં અહીંયા થોડો સોફ્ટ આવે છે એવો જ ગોળ લીધો છે, એટલા માટે આપણે તરત જ ગોળ ઓગળી જશે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. આપણો ગોળ ઓગળી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આ મિશ્રણને આપણે જે અગાઉથી તૈયાર કરેલું મિશ્રણ હતું એમાં ગોળ ઘીવાળું મિશ્રણ ઉમેરી દઈશું. અને સારી રીતે મિક્સ કરી લઈશું.
ચમચીની મદદથી આપણે સારી રીતે એકદમ મિક્સ કરી લઈશું. અત્યારે જ્યારે તમે મિક્સ કરતા હશો અને ગોળ અને ઘી બંને ગરમ હશે ને ત્યારે તમને થોડીવાર એવું જ લાગશે કે અહીંયા ઘીનું પ્રમાણ બહુ વધારે છે, પણ થોડું ઠંડુ થશે ને પછી એકદમ માપનું જ થઈ જશે. એટલે આ માપ ગોળ અને ઘીમાં પરફેક્ટ જ છે, પણ તો પણ એમ છતાં પણ તમને થોડું વધારે કે ઓછું કરવું હોય તો તમે કરી શકો. સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતના આપણે કાટલું બનાવીએ ને તો દાંતમાં બિલકુલ ના ચોંટે, એટલે આ રીતના એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. ઘણા લોકો બનાવતા હોય છે ને તો એને ખાતી વખતે દાંતમાં ચોંટતું હોય, તો આ રીતના એકવાર ટ્રાય કરજો. અને શિયાળામાં બધા દરેક વ્યક્તિએ કાટલું તો ખાવું જ જોઈએ. રોગ પ્રતિકારક શક્તિ વધે અને ઘણી બીમારીઓ જે શિયાળામાં થતી હોય એની સામે પણ આપણને રક્ષણ મળે છે. તેમજ પ્રસૂતિ બાદ સ્ત્રીઓને થતી કમરના દુખાવા અને માથાનો દુખાવો, ઘૂંટણના દુખાવા જે થતા હોય ને એમાં પણ રાહત રહે છે. હવે આપણું કાટલું તૈયાર થઈ ગયું છે. જો હવે તમારે આમ જ રહેવા દેવું હોય તો તમે આમ જ રહેવા દઈ શકો, ડબ્બામાં ભરી લેવાનું પ્રેસ કરીને, અથવા તો આ રીતના જો લાડુ વાળવા હોય તો તમે લાડુ પણ વાળી શકો. લાડુ વાળી અને રાખી દેવાના. રોજ સવારે એક કે બે લાડુ તમે જેટલા ખાઈ શકો એ રીતના ખાવાનું, સાથે થોડું ગરમ દૂધ પી લેવાનું. આ રીતના હું અહીંયા એક બે લાડુ વાળીને પણ બતાવું છું તમને અને ડબ્બામાં કઈ રીતના સેટ કરી અને રાખું એ પણ બતાવું છું. આ રીતના મેં લાડુ થોડા વાળ્યા છે. હવે આપણે એ ડબ્બામાં કેવી રીતના સાચવવું એ પણ બતાવી દઉં તમને. આ રીતનો કોઈક ડબ્બો લેવાનો અને એમાં તૈયાર કરેલું બધું જ આથેલો કાચો ગુંદર કે પછી કાચું કાટલું એમાં ઉમેરી દેવાનું. પછી આ રીતના ચમચીની મદદથી સારી રીતે પ્રેસ કરી દેવાનું. આ રીતના આપણે ચમચીની મદદથી જ્યારે પ્રેસ કરીએ ને ત્યારે આપણે એમાં જે ઘી ઉમેર્યું છે ને એ ઘી થોડું થોડું કરીને ધીમે ધીમે બધું જ ઉપર આવી જશે. આ રીતના પ્રેસ કરીને જ રાખવું કાચું કાટલું, જો તમે આ રીતના ડબ્બામાં રાખતા હોય ને તો. અને એમાંથી તમે જોઈ શકો છો થોડું થોડું કરી અને ઘી ઉપર આવવા લાગ્યું છે. હવે આમાંથી તમે રોજ સવારે એક ચમચી કે બે ચમચી ખાઈ શકો. અને મેં સાથે થોડા લાડુ પણ વાળીને તમને બતાવ્યા છે. જો તમારે લાડુ વાળવા હોય તો તમે લાડુ પણ વાળી શકો. અહીંયા તો તૈયાર છે આપણું આથેલો કાચો ગુંદર કે પછી આથેલું કાચું કાટલું.
આ શિયાળામાં ચોક્કસથી બનાવજો અને રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને હા, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો.